જય માતાજી દોસ્તો, આજની ફરમાઈશ છે અવાકાડો ટોસ્ટ અને આ ફરમાઈશ છે મારા સનની. મને કે મમ્મી, તમે મને અવાકાડો ટોસ્ટ બનાવી દો ને ઘરે. મેં કીધું બકા, અવાકાડો ટોસ્ટ બનાવવાની પ્રાઇસમાં ઘરે ઘરે બનાવી એની કરતાં તો રેડીમેડ મંગાવી લેવી સારું. મને કે નહીં મમ્મી, તમે ઘરે જ બનાવી દો. તો ભાઈએ મને બ્લિંકિટમાં બધું ઓર્ડર કરી દીધું છે, બટર, પનીર, અવાકાડો, બ્રાઉન બ્રેડ બધું. તો મેં બધી વસ્તુ આવી ગઈ છે. બ્લિંકિટની એક વસ્તુનું મને બહુ જ ગમી, દસ જ મિનિટમાં ડિલિવરી, અને એ પણ બધી વસ્તુ સારી જ આવે છે. ભાગ્યે ક્યારેક કોઈ શાકભાજીમાં કેવડાવે છે, બાકી લગભગ બધી વસ્તુ સારી જ આવે છે. તો મેં મંગાવી લીધું છે avocado, butter, paneer, capsicum, brown bread, ઘણું બધું. તો બંને અવાકાડો મેં આવી રીતે કટ કરી લીધા છે અને એકદમ સ્મૂથ જ હોય છે. પાકેલા અવાકાડો મંગાવવાના, બને ત્યાં સુધી રેડીમેડ એટલે કે બ્લિન્કિટમાંથી ન મંગાવવા, માર્કેટમાંથી લઈ આવવા, કારણ કે બ્લિન્કિટમાં ઘણીવાર એકદમ ગ્રીન ને કઠણ પણ આવે છે. લાસ્ટ ટાઈમ અમે જ્યારે બનાવ્યું ત્યારે એવું થયું હતું, પણ આ વખતે બે અવાકાડો સરસ આવ્યા છે, એકદમ પાકેલા અને સરસ આવી રીતે પલ્પ તરત જ નીકળી ગયો અને તરત જ મેશ થઈ ગયો હતો. તો મેં એક બાઉલની અંદર આવી રીતે બંને અવાકાડો કટ કરી અને બધો પલ્પ મેં કાઢી લીધો છે. મને દેશીમાંથી મોડર્ન બનાવવામાં પહેલો હાથ છે મારી બેનનો અને પછી મારા સનનો, કારણ કે બંને દીકરાઓ મારા ડાયટિશિયન બની ગયા છે. મમ્મી આ અનહેલ્ધી કહેવાય, મમ્મી આ હેલ્ધી કહેવાય, તમારે આ ન ખવાય, તમારે આ જ ખવાય. અને હું એક બહુ જ લકી છું કે બે છોકરાઓ મને શીખવાડે છે અને શીખી લેવાનું એવું કંઈ નથી હોતું. ક્યારેક નાના ભાઈ બહેનને છોકરાઓ પાસેથી ઘણું શીખવા મળે. તો એક થાળીની અંદર મેં નાના નાના કેપ્સિકમના ટુકડા કરી લીધા છે. એક મકાઈ પડી હતી તો એને મેં બધા દાણા કાઢીને મીઠું નાખીને બાફી લીધી છે. બેથી ત્રણ નાના કાંદા લઈને એને પણ ઝીણા સમારી લીધા છે. અવાકાડોનો જે પલ્પ મેં કાઢી લીધો હતો બાઉલમાં, એમાં મેં ઝીણા ઝીણા ધાણા સમારી લીધા છે. આની અંદર તમે એક કડક ટમેટું પણ ઝીણું સમારીને એડ કરી શકો, પણ મારા પૂર્વએ મને ટમેટું નાખવા નથી દીધું, એને ટમેટું ભાવતું નથી શાકમાં કે સેમે, પણ એ તમે નાખી શકો. તો બધી વસ્તુ મેં મિક્સ કરી દીધી છે એક તપેલીની અંદર અને પછી એની અંદર મેં અડધું ફાડું લીંબુ નીચોવી નાખ્યું છે, કારણ કે તીખું, તમતમતું, ચટપટું આ કાઠિયાવાડીની ખાવાની ઓળખ છે. પછી એની અંદર મેં નાખી દીધું છે બ્લેક મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. આની અંદર મેં મરચી નાખી નથી, તમે મરચી એડ કરી શકો નાના ટુકડા અથવા તો પેસ્ટ બનાવીને, પણ મેં એની જગ્યાએ નાખ્યું છે ચીલી ફ્લેક્સ. જોકે ચીલી ફ્લેક્સ નાખવાનો જ હોય છે, પણ લોકો તોય મરચી નાખતા હોય છે, પણ હું છોકરાઓને વધારે તીખું નથી ખવડાવતી. તો એક ચમચી મોટી ભરીને મેં નાખ્યું છે અંદર ચીલી ફ્લેક્સ અને એક ચમચી ભરીને ઓરેગાનો. આ બધી વસ્તુને બરાબર બરાબર મિક્સ કરી લેવાની છે અને સરસ મજાની મસાલો રેડી કરી દેવાનો છે. જો તમે બ્રાઉન બ્રેડને બદલે કોઈ પણ રેગ્યુલર બ્રેડ ઉપર પણ બનાવીને ખાઈ શકો, પણ મારા સનને તો હેલ્થની જ વધારે પડી છે. અને હું બહુ કીધું એની જેમ કે મારે સારું છે, અત્યારે જંક ફૂડના જમાનામાં છોકરાઓને ના પાડવી પડે કે તમારે આ ન ખાતા, આ ન પીતા, તો મારા સન બે બહુ જ એની જાતે જાતે સમજી ગયા છે. મોટો તો સોફ્ટ ડ્રિંક એ નથી પીતો, એ એટલો બધો સિરિયસ છે પોતાની હેલ્થને લઈને, બોડીની ફિટનેસને લઈને, તો એણે સિરિયસ જીમ ચાલુ કર્યું છે.
તો એ તો આવું કંઈ ખાતો જ નથી, આવું હેલ્ધી જ ખાતો હોય છે. પનીર, પ્રોટીન, મલ્ટીવિટામિન્સ આવું બધું ઓર્ડર કરી કરીને મંગાવ્યા કરે, પણ એ સારી વાત છે. ખોટામાં પૈસા નાખવા એના કરતાં સાચી વસ્તુમાં પૈસા નાખો. તો બધી વસ્તુ મેં મિક્સ કરી લીધી છે. પછી એની અંદર મેં છીણી લીધું છે પનીર. પનીર નાખવું જરૂરી નથી, તમે સ્કીપ કરી શકો, પણ મારા બે છોકરાઓને પનીર અને ચીઝ બે ભાવે જ છે. ચીઝ તો તોય ઓછું કરી નાખ્યું છે, પણ પનીર તો એની અંદર ફૂલ પ્રોટીન હોય છે, એટલે પનીર તમારે બને ત્યાં સુધી ખવડાવવું અને સારી ગુણવત્તાવાળું જ લાવવું. મારી ઘરે બધી વસ્તુ અમૂલની જ આવે છે અને સારી જ આવે છે. તો પનીર છીણી અને આવી રીતે બધી વસ્તુ મેં બરાબર બરાબર મિક્સ કરી લીધી છે અને ટેસ્ટ પણ કરી લીધો. બહુ મસ્ત ચટપટો તીખો ને તમતમતો. હવે એક ગેસની ફ્લેમ ઓન કરી અને મેં નોનસ્ટિક પેન લગાવી દીધી છે ગરમ કરવા માટે. એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકી લેવાની છે. તો થોડોક લાઇટ લાઇટ ગરમ થયો તો પછી મેં એની ઉપર લગાવી દીધું છે બટર અને બ્રેડ ઉપર લગાવી દીધો છે આવી રીતે આજે બનાવેલો મસાલો. પીઝા ઉપર પણ તમે નાખી શકો. મેં મારા બે સનને આવી રીતે ઇઝી બનતી અને હેલ્ધી બનતી વસ્તુઓ ઘણી બધી શીખવાડી દીધી છે. જો કે પાસ્તા મેગી તો બહુ ઓછું ખાય છે, પણ ક્યારેક મારી હાજરી ન હોય તો એ Maggi, pasta, coffee, milk juice અને ઘણી બધી વસ્તુ જાતે બનાવી લે છે. પીઝા, આવી રીતે બ્રાઉન બ્રેડ ને બધું. તો બે છોકરા હોય કે છોકરાઓના પપ્પા હોય એને થોડું ઘણું શીખવાડતું રહેવું, કારણ કે ઘરમાં આર્થિક સહાય જો સ્ત્રી કરતી હોય ને તો ઘરમાં રહેલા પુરુષોને પણ થોડી ઘણી વસ્તુઓ આવડતી જ હોવી જોઈએ, બરાબર? અને આ એક સહયોગ કહેવાય, એમાં કંઈ નાનપ ન અનુભવવાની હોય. તો ગરમ પેન ઉપર મેં બટર આવી રીતે લગાવી લીધું છે અને બધું બટર વ્યવસ્થિત રીતે આમ ફેલાવી દીધું છે. નોનસ્ટિકના તવા ઉપર જ શેકવાની છે, કારણ કે એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાની છે અને બ્રાઉન થઈ જાય એકદમ ગોલ્ડન બ્રાઉન ત્યાં સુધી શેકવાની છે, એટલે એકદમ ક્રિસ્પી થશે અને સરસ ટેસ્ટી થશે. તો આવી રીતે મેં લગાવી દીધું છે પેન, પછી ફ્લેમ કરી દીધી છે એકદમ સ્લો અને ત્રણેય બ્રેડ આવી રીતે ગોઠવી દીધી છે એક જ પેન ઉપર. વાસણથી યાદ આવ્યું તો નોનસ્ટિકના વાસણો ઘણા બધા ઘરમાં છે. એક બેણે મને એવું કાલ કમેન્ટ કરી હતી કે મેકઅપનો ખર્ચો ઓછો કરાય અને તમારે વાસણ નવા લઈ લેવાય. તો બેન, ઘરમાં માણસ રિટાયર થાય ને તો એને છે ને સાચવવાનું હોય, કારણ કે એનાથી આપણા ઘરની પ્રગતિ થઈ હોય, બરાબર? અને એને કાઢી ન મૂકવાનું હોય એવું હોય છે વાસણનું. હા, કુકરનો હાથો નીકળી ગયો હશે એ વાત મેં નોટ કરી છે અને અહીંયા લગભગ હવે હું આળસ કર્યા વગર નખાઈ આવીશ, પણ વાસણને કાઢી ન નાખવાના હોય. ઘણા એવું લખતા હોય કે એલ્યુમિનિયમના વાસણ હેલ્થને બહુ નુકસાન કરે છે ભાઈ, તો નુકસાન તો માણસ જેટલો કરે છે ને એકાબીજાને એટલું કોઈ વાસણ કે વસ્તુ કે ખાવાની વસ્તુ ક્યાંય નુકસાન નથી થતી, બરાબર? તો માણસ એકાબીજાને નડવાનું બંધ કરી દે ને એકાબીજાને તો ઘણું બધું એમાં આવી ગયું. સમજાય એને વંદન મારી આ વાત. બાકી વાસણ તો મારા સાસુના છે અને મારી જીવન કાળની હાજરી દરમિયાન મારે મારા સાસુના વાસણ જ વાપરવાના છે, બરાબર? મારી વહુઓ કદાચ નવા લે કે અથવા તો મારી વહુઓ નવા લાવે તો વાત બે નંબરની છે, બાકી મારે તો મારા સાસુના વાસણ વાપરવાના છે. અને આ નોનસ્ટિકના વાસણ હોય તે કોઈ ગિફ્ટમાં આવ્યા હોય કે બોનસમાં આવ્યા હોય એ છે, બાકી હું આમાં કોઈ પૈસા નાખતી નથી, કારણ કે મને પૈસાની બહુ કિંમત છે એટલા માટે. વાસણો બધા સારા જ છે, બરાબર?
તો હમણાં કોઈ બદલવાની ઈચ્છા નથી, જોઈ છે આગળ જતાં. તો આવી રીતે મસ્ત મજાની પાંચ મિનિટમાં સરસ મજાની નીચે ગોલ્ડન બ્રાઉન કલરની ક્રિસ્પી બ્રેડ એકદમ શેકાઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. તો હવે આની ઉપર આપણે લગાવી દેવાનું છે ચીઝ આની ઉપર, કારણ કે મારા બે સનને ચીઝ ભાવે છે. લગભગ ચીઝ છોકરાઓને બહુ ભાવતું હોય. જુઓ, થઈ ગઈ છે ને મસ્ત મજાની ગોલ્ડન. અને મેં મારી બ્રેડની ઉપર કોઈ ચીઝ નથી લગાવ્યું, કારણ કે હું ચીઝ અવોઇડ કરું છું બને એટલું. તો આવી રીતે બનાવવાની છે એકદમ હેલ્ધી મસ્ત મજાની અવાકાડો ટોસ્ટ સેન્ડવિચ. અને બનાવો તમે તે દસથી પંદર મિનિટમાં થઈ જતી આ ઇઝીલી હેલ્ધી રેસીપી છે, જે વારંવાર મારા ઘરમાં બને જ છે. પણ આજે વિચાર્યું કે ચલો ભાઈ ભાઈએ મને ફરમાઈશ કરી છે, નકર એની હાથે જ બનાવીને ખાઈ લઈ છે. તો આ એક મારી હું લકી છું. ઘણા એમ કહેતા હશે કે તમે તો બધી રીતે એટલા પરફેક્ટ છો. પરફેક્ટ નહીં, પરફેક્શન હોવી જ જોઈએ છોકરાઓને રેડી કરવામાં ખાસ કરીને. આવનારો સમય બહુ કઠિન છે, કારણ કે છોકરી હોય ભણેલી હોય, એ પણ જોબ કરતી હોય, હારે કમાઈને ઘરમાં પૈસા આપતી હોય, તો તમારા છોકરાઓને બધી વસ્તુ આવડતી જ હોવી જોઈએ, જે આગળ જતાં મુશ્કેલી ઊભી ન કરે એના લગ્ન જીવનમાં, બરાબર? તો આવી રીતે સાઈડમાં મેં જે ત્રણેય શેકાયેલી ટોસ્ટ કાઢી લીધું, તો એને મેં ઉપર મેં ચીઝ લગાવી દીધું છે. આ ભાઈની ડીશ બની ગઈ. ભાઈએ છ બ્રેડ ખાધી છે અને ભાઈનો નાસ્તો, લંચ, ડિનર બધું આવું જ હોય છે. એની કોઈ સ્પેશિયલ નથી હોતું કે હાલો રોંઢો છે તો આપણે નાસ્તો કરીએ. આ અમારે ડિનરમાં હાલે, લંચમાં. તમારે કેમ થાય છે લખજો કમેન્ટ.